તાજેતરમાં જ વડોદરા શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ વિસ્તારમાં હતી વડોદરા શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ વિસ્તારમાં આવેલું સ્વામી વિવેકાનંદ પાસે ગત તારીખ સાતમી ના રોજ અકસ્માતનો બનાવ બન્યો હતો જેમાં એક યુવાને જીવ ગુમાવ્યો હતો જેને લઈને સ્વામી વિવેકાનંદ હાઈટ્સના પ્રમુખ અને લોકોએ વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીરંગ આયરેને સ્પીડ બ્રેકર મૂકવાની રજૂઆત કરવામાં આવી હતી આ રજૂઆતના આધારે વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીરંગ આહિરે દ્વારા વડોદરા પોલીસ કમિશનર અને વડોદરા મહાનગરપાલિકાના કમિશ્નરને રજૂઆત કરવામાં આવી હતી રજૂઆતના પગલે વોર્ડ નંબર નવમાં આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ વિભાગના એક બે ટીપી દસ લક્ષ્મીપુરા પાસે વારંવાર થતા અકસ્માતને અટકાવવા તાત્કાલિક ટ્રાફિક શાખાના મદદથી ગત રાત્રે સ્પીડ બ્રેકર બનાવવાની કામગીરી કરવામાં આવી હતી જેને લઈને અકસ્માતના બનાવ ઓછા થાય તે હેતુસર સ્પીડ બ્રેકરની કામગીરી હાથ ધરવામાં આવી હતી આજ રોજ જે અમારી રજૂઆત જે કરવામાં આવી હતી જે કોર્પોરેટર સિલંગભાઈ છે તો જે બીજેપીવાળા છે એમને ટીમને એ દિવસે રજૂઆત કરવામાં આવી હતી તે પ્રમાણે આજે સ્પીડ બ્રેકર અમારે ત્યાં બને છે કારણ કે રવિવારના દિવસે બહુ ગંભીર અકસ્માત થયો હતો જેમાં બે છોકરા બાઇક લઈને આવતા હતા અને અગિયાર વાગ્યાના ટાઈમે જે ડમ્પર એમની ઉપર ફરી વળ્યું એક્સિડન્ટ થતાં ઓન ધ સ્પોટ એમની ઉપર ટાયર ફરી ગયું અને ઓન ધ સ્પોટ ઉપર જે છોકરો હતો ચલાવનારે એ તે વખતે મૃત્યુ પામ્યો હતો તે એક બહુ દુઃખદ ઘટના હતી અને સોસાયટીના મેમ્બરોએ જે રજૂઆત કરી હતી ભેગા મળીને અને સંવેદના ભેગી કરી હતી તો તે વખતે અમારા જે રાજેશભાઈ છે કે શ્રીરંગભાઈ છે કે જે અમારા નરસિંહભાઈ છે કે જે બી કોર્પોરેટરને જે ભાજપ જે નેતાઓ આવી ગયા હતા અને અમારી રજૂઆત સાંભળી અને ઓન ધ સ્પોટ ત્રણ દિવસ થયા આજે તો આજે શુક્રવાર કે મંગળવાર કે આજના દિવસમાં અત્યારે કામ ચાલુ થઈ ગયેલું છે તો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આ રીતે જો કામ થશે તો અમે બી અમને તમને સપોર્ટ આપીશું મારા વિસ્તાર વોર્ડ નંબર નવની અંદર રવિવાર સાત તારીખના દિવસે જે દુર્ઘટના બની હતી અને જે ડમ્પર ચાલક દ્વારા વિસ્તારના જે બે રહીશો અકસ્માત થયા હતા એમાંથી એક અકસ્માત ને કારણે એક જે વ્યક્તિ હતા એમનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું અને જે બીજા વ્યક્તિ હતા એમનું ગંભીર ઈજાઓ થઈ હતી તો તેને ધ્યાનમાં રાખીને અહીંયાના તમામ રહીશો એટલે કે સ્વામી વિવેકાનંદ એક બે સાથે ગોપાલબાગ મીતબંગલો ક અહીંયા કાશીધામ તમામ લોકોએ અહીંયા રજૂઆત કરી હતી કે અહીંયા જે ટીપી દસનો જે મુખ્ય રસ્તો છે ત્યાં બમ્પ બનાવવામાં આવે તો ટ્રાફિક શાખાની પરમિશન લીધા બાદ ટ્રાફિક શાખાએ અહીંયા પરમિશન આપી છે ત્યારબાદ કોર્પોરેશનના માધ્યમથી આજના દિવસે અહીંયા બમ્પ બનાવવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે વિસ્તારના તમામ લોકોએ જ્યારે અમારા પર વિશ્વાસ મૂક્યો હોય તો અમે ચારે કાઉન્સિલરોના માધ્યમથી આ રજૂઆતો કરવામાં આવી હતી અને ત્યારબાદ આજના દિવસે અહીંયા બમ્પનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે ટૂંક જ સમયની અંદર અહીંયા જેટલા પણ જે અહીંયા પાંચ રસ્તા જે કહેવાય એ પાંચ રસ્તા પર અહીંયા રોડ રોડ પર બમ્પ બની જશે એટલે જે પણ બમ્પ બની જવાથી દુર્ઘટના ઘટતી નથી અમે પણ જાણીએ છીએ પણ અહીંયા જે દુર્ઘટના થતી હતી એ અટકે એવો અમારો પણ પ્રયત્ન છે અને સાથે ટ્રાફિક શાખા દ્વારા પણ આવનારા સમયમાં જે પણ નવા પ્રયત્ન કરવામાં આવશે જે પણ ટ્રાફિકના નિયમો અનુસાર બમ્પ તો બનાવી દીધો છે સાથે ટ્રાફિક સિગ્નલ હોય કે પોલીસ ટ્રાફિકના પોલીસો દ્વારા અહીંયા દેખરેખ રાખવામાં આવે તો એવા તમામ પ્રકારની કોઈ વ્યવસ્થા કરવામાં આવશે એવું ટ્રાફિક શાખા દ્વારા પણ અમને બાયદરી આપવામાં આવી છે